ભુજની માતુશ્રી મેઘબાઈ પ્રેમજી જેઠા હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટર લેવા પટેલ હોસ્પિટલ ખાતે નવા એમઆરઆઈ મશીનનો ભુજ શ્રી સ્વામિનારાયણ મંદિરના સંતોના હસ્તે પ્રારંભ કરાયો હતો. મહંત સ્વામી પુરાણી ભાગવત જીવનદાસજી સ્વામી, વડીલ સ્વામી શાસ્ત્રી માધવ પ્રસાદ દાસજી સ્વામી, શાસ્ત્રી વિશ્વપ્રકાશ દાસજી સ્વામી, કોઠારી શાસ્ત્રી સ્વામી દેવપ્રકાશ દાસજી સ્વામીના હસ્તે પ્રારંભ કરાયો હતો. મૂળ માધાપરના શામજીભાઈ શિવજીભાઈ દબાસિયા અને વિજયાબેને રિબિન કાપી ઉપકરણને કચ્છના દર્દીઓની સેવામાં લોકાર્પિત કર્યું હતું. સંસ્થાએ સાત પોઈન્ટ પાંચ કરોડના પોતાના ખર્ચે હાલ આ મશીન વસાવ્યું છે. શ્રી કચ્છી લેવા પટેલ એજ્યુકેશન અને મેડિકલ ટ્રસ્ટ સંચાલિત આ હોસ્પિટલ પ્રમુખ ગોપાલભાઈ ગોરસિયા, લેવા પટેલ સમાજ પ્રમુખ વેલજીભાઈ પિંડોરિયા, યુવક સંઘ પ્રમુખ ડોક્ટર દિનેશભાઈ પાંચાણી, કેસરાભાઈ, અરજણભાઈ, R R Patel, R S Hirani, ચોવીસીના મંદિરો અને સમાજના પ્રમુખશ્રીઓ, દાતાઓ વગેરે હાજર રહ્યા હતા.